રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 2, બપોરના 2 વાગે ગા અને આજ વિડીયો ઉતારવાનું મોડું થઈ ગયું કે આજ જરાક મોરો પઈ હે અને શરદી જેવું થઈ ગયું અને દિયાને ઉતી ને તી એમાંથી જરાક પેલું થઈ ગયું, શરદી જેવું હે આજને ગરું દુખે થોડુંક. અને આજ કામકાજમાં તો ટોટલ કામકાજમાંથી કરીને પરવારે ગા. આજ છે ને બે બાઈઓ આવી હતી, માણસ મજૂરી કે તે કામ કરવા, તી બગીચાનું હે ને ચોખ્ખો કરવાનું કામ કરવાનું હતું. તી બધોય બગીચો આખો હે ને બહુ જ મસ્તીનો વારે સોરે પાંદડા ખર્યા હતા ને તી પાછી હમણાં સિઝન આવી છે એટલે પછી કામ નહીં થાય ને માણસ પણ ન જડે સિઝન આવે તો. અટાણે નેવર્યા હોય ને તો કે વાયર સોરું કામકાજ છે ને બગીચાનું, જે ઝાડવા કોઈ કાપવાનું મૂકવાનું એ અટાણે કરી નાખીએ અને કામ બધું નીકળી જાય. પછી ઈ કામ આજ છે ને બગીચો ચોખ્ખો કરે અને કેર્યું ને બેર્યું ને નારિયેળિયું ને તાલાને કાપવાના હતા ને એ જો ને ઉકળામાં ઢગલો કરી નાખ્યો. એ પછી હળ્યા રાખીએ. મેં આવીએ તો ઠીક, અને નકર પછી ઉકળામાં હે ને હેઠું વીયું જાય તે હળે જાય તરે. આ પાણીનો ભર્યો હોય છે તો ઉકળો અને ગરું દુખે આજ ત્યાં જરાક એક, જરાક તો નહીં પણ ઠાવકું દુખે. અને મોરબ જેવું હે એટલે વિડીયો પાછો મોડો લીધો. હવે કામ મલકનું હતું તે કામ હાજે કર્યું ચોખ્ખું સણોટ, પાછા ગરવાળા પાણી પીવું ને પીવરાવ્યા. આ પાડોડા અમારા જોવે લ્યો, અને કઈ બહાર નથી પડતું. ટીલકી ઊભી અને ઓલી બેહે ગઈ. અને આ હે ને એ તો શીખ્યું તો એકાદી બારણે નીકળે તો હાજી વાહેથી બારણે નીકળે. જો એક તો ગમાણમાં ઊભી દેખાતી હોય તો ગમાણમાં સળે એક પાડી ઊભે ગઈ. અને ભી હે ને એ બગીચામાં ખડ હતું ને મલક બધું, એ તો બહુ નથી બગીચામાં ખડ જાડું મોટું હે તે બધું અહીંયા અને દે કરે અને ભીહુને હે ને ગમાણું ભરી દીધું, બધી નિર્ણય થઈ ગઈ, એક મોટલી વધી. તે હું પાછું રોંઢે હાંજી દોવે ને તાજી વિયાણી હોય ને એને નાખવા થાય. અને બગીચો બહુ જ મસ્ત ચોખ્ખો કરી નાખ્યો. પસવાડે હેરડીના નહોતા ને એ પતરી ઉતારવાની હતી ને આંબાનો પસવાડે આંબા હે એ પણ, અને બધું ચોખ્ખું કરવાનું હતું, બધું ચોખ્ખું મસ્ત મજાનું થઈ ગયું. અને અટાણે બપોરની 2 વાગે પરવાર્યા. તે લુગડા ધોવાઈ ગયા ને તે હુકવે અને હું હાલી હવે ને જરાક વિડીયો લે નાખીએ તે લુકા. અને હાલો અટાણે વાગે ગા 5 ને 10 11 જેવું થયું. અને કામકાજમાં તો એવું ને છોકરા હાટુ દૂધ ગરમ કરલા અને પછી દોવાની હોય ભીહું, તે ભીહું તૈયાર કરેલા, પછી થોડુંક રસોઈ કરી લઈએ અને પછી ભીહું દોવા જઈએ, હિયાક બિયાકને કરી લઈએ ને થોડુંક તો પછી ટેન્શન નહીં, અઘરું ન પડે દોવે. થોડુંક બનાવે લે અને પછી આવે ને રોટલાની એવું બનાવી. તે હાલો તો પહેલાં એ કરી લઈએ ને. અટાણે વાગે ગા રવિવાર હે આજ અને 9:30 9:45 જેવું થયું અને કામકાજમાંથી તો પરવારે ગા. અને કામમાં ત્યાં ખડું વાટવા અને ઢોરની પાણી ત્યાં અર્જુન કરી દી છે. આજ છે ભાદરવી અમા, એટલે ભાદરવા મહિનાનો સેલો દી અને અમાહાઈ પણ હે મોટી, એટલે આજ પિતૃને પાણી રેડવાનું, કાગવા નાખવાનું ને એ બધું કામ કરવાનું હે. તી હું તું હે ને મને એટલું કામ કરી દે ને પાણી કરવાનું, તો મારે આ કામ થઈ જાય. તી હાંજી મોરો પૂતીને તીણી પાણી કરી દીધા હતા. અને અજય પગું તો ફૂલ દુખે, પણ એ કે લાય હું તું પાણી કરી દા, મારે ઘરનું થઈ જાય ને, નકર પછી એક તે છોકરાને રવિવાર હે એટલે બધું કામ વખેડાય. માંડવ્યું જો મસ્તીનું થઈ ગયું. અટાણે તો ખેતરોમાં પાણીના કામ હાલે ને વાદરા ડગડોર હે, પણ મેં આવે તો થાય. નોરતાઈ કાલે ચાલુ થાય અને માંડવિયું પાણી ચાલુ કરી દીધા જારિયા. પછી આગળ જાય એક લાઈનનો કટકો લે ને એમાં હે ને એક તૂટે ગલું હતી લાઈન, તી એ નાખે દેવા કરતા એમાં હે ને ગોખા કરી નાખ્યા. એમાંથી એક લાઈનનો કટકો હોય ને એમાંથી એક આખું ઓલામાં પીતું જાય પાણી. તે એવી રીતે કર્યું. ફુવારા નહીં પણ ફુવારાથી હરખ કામ દે, કે બધીમાં એક એક હારીમાં પાણી વીયું જાય ને, હારી હારી સીંડા કરી દીધા લાઈનમાંથી. હું આગળ જાય ને ખેતરમાં સાંભળે હેઠે ત્યાં દેખાડે દે. અને બાર વાર પાણી કરે ને બધી ફેરવાઈ ગયું, મસ્તીનું વારસર થઈ ગઈ, વાહિંદા થઈ ગયા. સાઈડના પૂરાનો ઢગલો કરી નાખ્યો, તે અર્જુન પાણી કરી નાખે ને તો પછી ઢોરની નિરણ પડે જાય સાઈડના પૂરાની. તો મગોટા પારવા પારવા હોય ખાઈ જાય, કે મગોટા તો દોયા મોરે જ નાખી દઈએ, એટલે મગોટા ખાઈ લે, નિરણ કરી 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 હોય. અને પાછી નિરણ બીજી સાઈડની નિરણની કરવાની હોય તી પાણી થાય. બાકી છે, આપણે કરીએ તો નિરાયથી પાણી થાય. સાઈડની પાણી કરી દીધા. સવારમાં ગમાણ્યું મસ્તીનું હે ને ચોખ્ખીયું કરે ને પછી મગોટા નાખીએ, હારમણો મારી દઈએ એટલે હે ને હા ન આવે ગમાણીમાં કોઈ પાણી પડ્યું હોય ને. જો આવી રીતે દરરોજ હે ને હારમણો મારતા આણી તો જો ના ઊભી ઊભી ધમાલું કરે. અને આ દવા દે હીપ ખાઈ ગયું હાજી નિરણ, પાણી પણ મસ્તીનું થઈ ગયું ટાબલા જેવી. આણી તો જો ઢગલ્યો કર્યો, આ ખા ઊભી હતી. હે ના ના કામ આજ પાણી કરવાનું કામ તારે ચાલુ કાલેથી કરી દીધું.
હા,
એ તો તું જ કરીને કાંઈ એમ.
હું જ કરી હો. કલાક થયો અટાણે તો બે ફેરે કરી લીધા હોય એને.
હા, માણસ બે ફેરે કરી લી અટાણ થાય તા જાડા મોટા.
એની પર આફરા જાવ ભીની.
ઈ તો આપણે અહીંથી કરીએ.
ઓલી જાઓ, ઓલી વડીનો ને આનો જાઓ આપણો બેયનો.
ઈ તો આ રહ્યું, ઈ તો હું પાણી કરા તારે એવી રીતે જ આફરે.
લાગો હોય તો શરીરમાં ગયો.
હા, ચોખ્ખું સણટ થતું જાય બધું. ઈ તો એ ભીહું તો ઠીક પાડી ખાંડ નથી ખાતી તો જવા લેણો આફરો. લે લે
નવરાવી યાર.
મસ્તીના બધા ચોખા એકદમ થઈ ગયા અને પાણી પી લીધા. સવારમાં વહેલું મગોટું નાખીએ ને એટલે પાણી વહેલું બહુ ઠાવકું પીએ. હા, નવ સાઈડ તો જતા પસવાડ નાખી પૂરા.
નાખી દીધું. ત્યાં નખાય ને પેલા.
ના ના, એ તો મીન નાખ્યા ના.
ત્યાં નખાય તડકા.
હા, તો એ ના હલબું પડે માંથી, એટલે તું પછી પાણી થઈ જાય ને એટલે બધાને એક એક પૂરો નાખી ને જ થઈ ખાઈ જાય.
પાણી વાળી જ થઈ ગઈ અડધી. તડકામાં રખાય છે.
એ તો આ ઠા ઓલી પળ બગડેલ ને જ ને
જરાક એ થોડોક હાલે ને આવે ને તો કઈ એની બહાર નતું પડતું.
એને કાં ઉંબર પડે? એ તો વાડવા મોકલ્યો, મેં કહું વાઢે ગયો.
એ ન્યાય ને હાલ નહીં કરે એને આ વાડીઓનું બરાબર ને.
એ તો વરાવું આગળ એક ઓલી દવા દે ને એના.
એને આખી છૂટ જ કરી ન્યા જઈને બેહે ને એટલે એને આ પાડીઓનું કરે. એમાં નહીં હાલે, એને વાંચતા નથી આવડતું.
હા, હું વારતી આવે જોયું. હવે ઈ મળડે ગઈ. 10 મોણે બેહે જ ઠાવકું ઉભા રહ્યું, નકર તો કઈ દેખાતું નતું.
હા, બેના એ હાથ જ નથી થયો બિચારો.
હુએ ગઈ તા પાણી કરતા હતા તો હુવે રહી. આણી વેસવાની એક રાખવી?
હે?
આણી વેસવી કે રાખવી?
અરે વેસન નખાય ને બધી, આપણે તો કેટલું થાય પાણી ઓલી ત્રણ ચાર વેસન નાખવી, આ બે, ઓલી બે, ત્રણ.
હમ. ઢોર તો બધા અસલ પણ કામ બહુ વધારે થઈ જાય. જાજા ઢોર થઈ જાય ને પાછા.
દિલીપ કાલે ડબ્બા ભેગો તો કરી શું કામ?
હા, જાજા ઢોર થઈ જાય એટલે બહુ તકલીફ પડે કરવામાં. પાછું એકાવા ને એટલે તો વધારે. ના તો આ ધ્રાબો ધોવાતો હવે હેઠું તગાર ફેરવી નાખી દીધું હોત તો
હા, ટાયર પડી હતી.
આ ધ્રાબો ધોવાઈ જાય. આ નાલી બીયું આવી છે. તું આખો પાણી પાણી થઈ ગયો.
એ વાંધો નહીં, ઢોર હરખું પાણી પીતા હોય, કોઈનું પાણી પાણી થઈ જાય છે.
પછી મંદિરે જવાનું હે, નાઈ ધોવે નાખ ને. એટલે આજ તારે પાણી કરવાનું કામ ચાલુ કરી દીધું હે તે હારું મારે ઘરમાં.
એમાં તો વાર લાગી ને મને પાણી કરતા પછી એટલી વારમાં બે ફેરે પાણી થઈ જાય ગમે એ હોય.
હા, એ તો એ જોઈ ને.
કોણ આવ્યું છે? પાડીઓને પાણી કરે ને પછી એકલો તો થાય.
ના ને જ કર્યું તો પાણી કરવાનું કામ આલે. અને મારે છે ને પાણી રેડવા જવું ને કાગવાહીને નાખવું, તો એ હું તૈયાર કરી લઉં. ચોખા રાંધવા મૂકી દીધા અને દૂધ ગાયનું નાખે ખીર જેવું કર્યું આપણે. અને પછી કાગવાહી નાખે ને પાણી રેડવા જાઉં, અર્જુન પાણી કરી નાખે અને હું ઘરનું રાંધવાનું કામ કરી નાખે. તો બે એક એક કામ કરી નાખીએ. બપોરના થયા છે 12, 12:30 જેવું. અને આપણી આજ અમાસ ને તો હું કહેતી હતી ને તમને કે કાગવાહી નાખવાની હતી, ઘેર કાગવાહી નાખી દીધી. અને પીપરો હોય ને પાણી રેડવાનું હોય, આયુન મંદિરની દર્શન થઈ જાય ને પાણી રેડાઈ જાય, બે કામ ભેરા થઈ જાય ને. આજ છે છોકરાને રજા છે, રવિવાર છે, એટલે બે બધું કામ જ ભેરું થઈ જાય. તે ઈ પણ મોકે હાજર છે, નકર ઈ વધારે પડતા હાજર ન હોય. મંદિરે આવવાનું હોય ને ત્યારે કે સોમવારે આવીએ ને તારી હાજર જ ન હોય ને. અમે પુગેવા સાણીઓ એમાં મંદિર તમને આગળ કદાચ વિડીયો દેખાડ્યું હે. હા, આપણે પૂને મૂતી ને તે ઉજવી તે દેખાડ્યું તું અને આજ પણ દેખાડી દઈએ. કાયમથી કાયમ હે ને ઘણું બધું ડેવલપ થતું જાય.
આ હે ચાણી માતાજીનું મંદિર, ઝાડવાની મસ્તીના હે ને, બહુ જ મસ્ત હે. એકદમ કુદરતી વાતાવરણ હે, ઝાડવાનું લીલું સમ વાતાવરણ હે. અને છોકરાને અર્જુન પૂકે ગયા આગળ અને હું હે વાહે. તી ગાયનું દૂધ લેવ્યા, પંચામૃત હે. અને ગાયનું દૂધ અહીંયા જ છે ને શંકર ભગવાનની શિવલિંગ ઉપર ચડાવવાનું હોય. જો મસ્ત મજાની ધજા ફરકે માતાજીની. આ સગવડે બધી હે, સમાજ હે, સમાજ જેવું જ છે. લગ્ન પ્રસંગ ને કોઈ નાનો મોટો પ્રસંગ કરવો હોય ને તો એ પણ થાય. ખેતરા હે આયુર મંદિરની બાજુમાં મસ્ત મજાનું પાણી ભર્યું હટાણા હતા સુમાહું હતી. હા, બેઠા કૂતર્યા દુનિયાના. યુવીન દિયો વાવી આગા. યુવી હાલ હાલ. અને આ શંકર મંદિર હે. આવી હે, આવી હે, આવી છે. યુવીભાઈ હે ને શંકર ભગવાનને પાણી ચડાવે. ભરવે તા પાણી તો સાંજનો કરો ભગવાનની કર લે માં દીકરો, ભગવાન નહીં કરી દીજે. પછી ગાયનું દૂધ લેવા અહીં ચડાવવાનું હોય યુલા. આજ તમે મોકે હે ને, રવિવાર હતી આજ, દર્શન કરવાનો લાભ જડ્યો, ન તો સોમવારે આવ્યા હતા તમે ન હોય ભાઈ.
ચાલો, આપણે મંદિરથી આવતા રહ્યા, ખાઈ પી લીધું અને પરવારે ગયા, ઠામબામ ધોવે લીધા અને વાગ્યા અટાણે 2, 2:15 જેવું થઈ ગયું. અને ઢોરને બધા નીરણ પાણી થેકા અને મારે તો તોય હક ન થાય, ઘૂમરો મારે હું કા. અને દવા દી હણી એક એક પૂરો નાખી દાતી, હાંજી દૂધ થાય ગોટો વધારે. આપણે દોતા હોય એટલે એ જોઈ ને બાયું નહીં કે દૂધ ગોટો વધારે કરે. તે થોડું ખડ પડ્યું, તે ખડ નાખી દા અને એક એક પૂરો પણ નાખી દા. તે હવે ઈ કામ હે, સાઈડના પૂરા નાખવા, દવા દી હેણી જ નાખી. બાકી તો બધા ત્યાં પછી પાછું મગોટું નાખી દીધું રૂંઢે. બપોરની ત્યાં હવારની ત્યાં નાખ્યું હતું સારી, તી હવે દવા દી હેણી નાખે દા. અને આ પાડી જવા લી, એને આ લીધી ને તેણે એને ઉપાડો જોવો, સાર રૂપારી ઝીણી હે ને પાણી જેવી કઈ ખૂંદે. લખણ ને એવી હળ હે કોઈ બહુ લખણ વતી હે. હિંગડા જો ને રૂપારા એની લેજા. એ જો ટબલા જેવી થઈને બેહી ગયું. હાવ સમક મારે ધરાય એટલી તા. અને ઓલી વિયાણી ને તે બહુ માપી માપી ખાય, થોડો થોડો, બહુ અતિ અતિ નથી ખાતી. અને આ બે તો વહેલી વિયાણી હતી. જો ઈ હે ને આ તો વિયા એવી થઈ ગઈ હાવ. ફૂલ ધરાઈ જાય કાં કે જરા કોઠો પાકે ગયો અને પાછું ખાવે હરખી વળી ગઈ જાય. ને આણી જતો ઉપાડો આવી સાય હે હાવ આસી પાણી જેવી ની ખૂંદે. અને એને હિંગડા જવો બીજી રીતના હે. જાફરી હે, અસલ જાફરી હે આ પાડી. 2 વર્ષની હે લગભગ, 2 વર્ષની હે, પણ બહુ હે ને ખાતી ને જે આવી રીતે કરે ને ઉડાડે ને બગાડ નાખે. ખાય ને જી નાખીએ ઈ નરીવું ફૂલ થઈ જાય. જેટલો ડૂસો નાખો, એક અમારે તબેલામાં ઓલી ને ત્રણાશ્રી ભી, એને તમે આખી ભીહોની એકઠ્યું, ઘોડાન્યું, જેટલો ડૂસો એકઠ્યું નાખો ને એ હાથ જોઈ ખાઈ જાય, કઈ રેવા જ નથી દેતી. એટલી હે ને એનું નરીવાઈ પકડે અને દુબળું ન થાય.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.